શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પ્રાચીન કથાઓ પર આધારિત કૃષ્ણ પ્રિયા, કૃષ્ણ સખી, કૃષ્ણ ભક્ત કરમૈતીની જીવન કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ભક્તમાળામાં કવિ નાભાદાસે કરમૈતીને અંજલિ આપી છે. નટવરવ્રતી પતિ ત્યાગી કૃષ્ણ પદ સૌરતી જોરી, સબ જગત કી ફાસ તરીકે તિનકો જ્યો તોરી. સંસાર સ્વાદ સુખ ત્યાગી કરી ફેરી નહીં, તિન નહીં ચાહી કઠિન કાલયુગ કલયુગ મહમ કરમૈતી નિષ્કલંક રહી. કૃષ્ણ સખી કરમૈતી. પંડિત પરશુરામજીને ત્યાં દીકરી જન્મી. પંડિત પરશુરામ જયપુર રાજ્યની એક ઠરાસત ખંડેલાના કારભારી હતા. પંડિતજી પોતે વિદ્વાન, સંસ્કારી, જ્યોતિષશાસ્ત્ર અને ભગવત ભક્ત હતા. પુત્રીની જન્મકુંડળી અને ગ્રહો જોઈ તેમણે કહ્યું, ઘેર રાધા જન્મી છે. રાધા? પંડિતજીના શબ્દો સાંભળી અંદરના ઓરડેથી તેમના પત્ની બોલી ઉઠ્યા, રાધા? દીકરીનું નામ શું મારે રાધા રાખવાનું છે? ના, દીકરી તો મિથુનના ચંદ્રમાં જન્મી છે, માટે એનું નામ તો કરમૈતી જ રાખો. પણ દીકરી રાધાની જેમ કૃષ્ણ પાછળ ઘેલી થશે એ તો ચોક્કસ જ છે અને ગાંડી થશે એ પણ નક્કી છે. રાધાની માફક ઘેલી, ગાંડી, પાગલ, હાય હાય, મારી પુત્રીનું ભવિષ્ય આવું કંગાળ છે! મા તો ચિત્કારી ઉઠી. પંડિતાણી! પરશુરામ હસ્યો, એ પગલી બનશે પણ શ્રીકૃષ્ણના પ્રેમમાં એ ઘેલી બનશે, પણ કૃષ્ણ નામ સંકીર્તન પાછળ. એ જન્મજાત કૃષ્ણ ભક્ત છે. આપણા કોઈ પુણ્યો ઉદયમાન થયા છે, પરિણામે સાક્ષાત પ્રેમલક્ષણા ભક્તિ આપણે આંગણે ઉતરી આવી છે. કરમૈતી મોટી થતી ગઈ. એ ભીની માટીમાંથી સુંદર કૃષ્ણ મૂર્તિ કંડારતી, પછી તેને વસ્ત્રો પહેરાવતી, મયુરપીંછ શોધી લાવી મૂર્તિની માથે મૂકતી અને ભીના ભીના સ્વરે બોલતી, શ્યામ નટવર ગિરધર. કૃષ્ણ ચરિત્ર એણે પોતાના પિતા પાસેથી સાંભળ્યું. કૃષ્ણની ઉત્પત્તિ, કૃષ્ણની બાલલીલા, રાધા અને કૃષ્ણ, વૃંદાવન વિહાર, રાસોત્સવ, મયુરાસન અને દ્વારકા દમન એ ઉત્સુક, ધડકતા, કૌતુક ભરેલા હૃદય સાથે એકચિત્તે સાંભળતી રહી. કૃષ્ણ જીવનમાં વધારે ગમ્યો હોય તો એ છે કૃષ્ણનો વ્રજ વિહાર, ગોપીઓનો તલસાટ, રાધાની કૃષ્ણ ભક્તિ, રાધાનો સર્વસ્વ પ્રેમ.
આ તમામ પ્રસંગો, ઘટનાઓ આમ્રવૃક્ષ માફક તેના અંતરે છવાઈ જતા. કૃષ્ણ કૃષ્ણ મારા કૃષ્ણ, કરમૈતીના કૃષ્ણ આવો પ્રભુ મને પાવન કરો. પિતા પરશુરામે કરમૈતીના કૃષ્ણ પ્રેમને પ્રજ્વલિત કર્યો. એ રોજ સાંજે કૃષ્ણ કથા કરતા, સાંજે ધૂન અને ભજન કરતા. ધીમે ધીમે કરમૈતીના હૃદયે પ્રેમલક્ષણા ભક્તિ કલ્પવૃક્ષની માફક ઊગી નીકળી. સમાજના બંધનો તો માનવીને સ્વીકારવા જ પડે છે. પુત્રી કૃષ્ણ દીવાની બની ચૂકી છે એ જાણતા હતા. તેણે કૃષ્ણના નામની ચૂંદડી ઓઢી લીધી છે એ જાણવા છતાં પંડિતજીને તેના લગ્ન કર્યા વગર છૂટકો તો ન જ હતો. કરમૈતી કિશોરાવસ્થા વટાવી ચૂકી હતી. યૌવન તેના શરીરને સ્પર્શી ચૂક્યું હતું. તેનું લાવણ્ય વસંતના સ્પર્શે પરિમલ વહોવતી આમ મંજરીઓ જેવું બની ગયું હતું. પણ નારીસુલભ લજ્જા, મર્યાદા, કામવાસના તેને સ્પર્શી શકતા નહોતી. એ બધી વાતોથી એ સાવ અજાણ હતી. લગ્ન, પતિ, પતિસુખ, સંસાર આ બધી વાતોથી સાવ અજાણ હતી. એ તેને સમજાતી ન હતી. કોઈ દેહધારી પુરુષ સાથે દેહસંબંધ કે પ્રેમસંબંધ બાંધી શકાય એ વાત જ તેને સમજાતી ન હતી. પરશુરામે એક બ્રાહ્મણ કુટુંબના યુવાન સાથે પોતાની પુત્રીના લગ્ન કરી આપ્યા. થોડા દિવસો પછી નવવધૂને તેડવા માટે શ્વસુર પક્ષના માણસો ખંડેલા આવી પહોંચ્યા. કરમૈતીનું હૃદય ધબકી ઊઠ્યું. સાસરવાસ? પતિ સાથે એક જ શય્યામાં શયન? પતિઘરનું કામકાજ? એવામાં એણે જાણ્યું કે સાસરે બધા લોકો માંસાહારી છે. આ વાત સાંભળતાં જ એ કમકમી ઊઠી. કોઈ ઉપાય નહોતો. દેવની મૂર્તિ સામે એ ચોધાર આંસુએ રડી પડી. કૃષ્ણ, મારા પતિદેવ તો તમે જ છો. તમે જ મારા સખા, પ્રાણના આધાર, હૃદયેશ્વર છો. હવે કોઈ પણ પુરુષનો સ્પર્શ હું કેમ કરી લઈ શકું? મારે દેહના સુખ નથી જોઈતા. મને કોઈ તૃષ્ણા નથી. મારે તો તમને પામવા છે, તમને મેળવવા છે અને કૃતાર્થ બની જવું છે. રાત ઢળી ગઈ. નિર્ભય બની તેણે ઘર છોડ્યું અને રાજસ્થાનના રેતાળ પ્રદેશમાં આગળ વધી. એ દોડતી હતી, હાંફતી હતી, અટવાતી હતી, રડતી હતી અને ઊભી થઈ ફરી દોડવા માંડતી હતી. એના હોઠ ઉપર તો એક જ શબ્દ હતો, કૃષ્ણ કૃષ્ણ મમ સૌભાગ્યનાથ.
પ્રભાત થયું. પ્રભાત પ્રગટ્યું. ઘરમાં કરમૈતીની શોધ શરી થઈ, પરંતુ તેનો કોઈ પત્તો લાગ્યો નહીં. પરશુરામજી સમજી ગયા કે પુત્રી પોતાના અલૌકિક પતિને શોધવા ભાગી છૂટી છે. પણ પંડિતાયણ કલ્પાત કરવા લાગ્યા. ગામમાં હોહા થઈ ગઈ. ખંડેલના ઠાકુરે તુરત જ સૈનિકોને દોડાવ્યા. દોડતી કરમૈતીના કાને અશ્વોના દાબડા પકડાયા ને સમજી ગઈ કે ઠાકોરના સૈનિકો દેખતા જ હમણાં મને ઉઠાવી લેશે. એણે ચારે તરફ જોયું. રેતાળ પ્રદેશમાં તો કોઈ વૃક્ષ પણ ન હતું. દૂર એક ઊંટ પડ્યું હતું. મરેલું. સમડી અને કાગડાઓએ તેને પોલી ખાધું હતું. હાડપિંજર અને થોડું સડેલું દુર્ગંધ મારતું માંસ હજી બાકી હતું. કરમૈતી ઊંટ પાસે દોડી ગઈ. માથું ફાડી નાખે એવી દુર્ગંધ હાડપિંજરમાંથી આવતી હતી. કૃષ્ણ! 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 કરમૈતી ઊંટના અસ્થિપિંજરમાં ઘૂસી ગઈ અને ચૂપચાપ પડખાભેર પડી રહી. સૈનિકો આવ્યા. ગંધાતા હાડપિંજર પર નજર કર્યા સિવાય ચાલ્યા ગયા. 3 દિવસ સુધી ઊંટના હાડપિંજરમાં પડી રહી. ચોથે દિવસે તે બહાર નીકળી અને હરિદ્વાર સુધી ચાલીને પહોંચી. પુણ્ય સલિલા ભાગીરથીમાં સ્નાન કર્યું. એ વૃંદાવન આવી. નાથની વ્રજભૂમિને જોતાં જ, નટવરની લીલાભૂમિને જોતાં થઈ થઈ કર નાચી ઊઠી. એના હૃદયેથી આનંદ, આનંદ અને આનંદની શત શત સરવેણીઓ વહી. સચ્ચિદાનંદને પામવા વૃંદાવનમાં કૃષ્ણની પગલીઓને શોધતી, ધૂળમાં આળોટતી, કેશરાશિમાં ધૂળ ભરી એ હર્ષાદે ચોધાર આંસુ વહાવવા લાગી. કૃષ્ણ મમ સખા નાથ, તમારા ચરણચિહ્નો ક્યાં ક્યાં છે? એ પ્રભાતે ઊઠતી, સલિલમાં જઈ સ્નાન કરતી, જે કાંઈ પ્રસાદ મળે એ આરોગી લેતી. સંતોના, ગૌસ્વામીઓના આખ્યાનોમાં બેસી એકચિત્તે કૃષ્ણકથા સાંભળતી. લોકો તેને નિરંતર આંસુ સારતી જોઈ રહેતા. પંડિત પરશુરામ યાત્રા માટે નીકળેલા. તેઓ તીર્થાટન કરતાં કરતાં વૃંદાવન આવ્યા. એક કદંબવૃક્ષ નીચે તેણે પોતાની પુત્રીને જોઈ. આંખો બંધ હતી, ચહેરો ફુલ્લ પ્રફુલ્લ હતો અને હોઠ ઉપર તો એક જ નામ હતું: કૃષ્ણઃ સૌભાગ્યનાથો મમ. પંડિતજી સાક્ષાત ભક્તિને સદેહે જોઈ રહ્યા. એમનું હૃદય ગૌરવથી ફાટાફાટ થઈ ગયું. માથું નમાવી જોડી એ કરમૈતી સામે બેસી ગયા. પદ્મચક્ષુઓ ખુલ્યા. કરમૈતીએ પિતાને ઓળખ્યા ને હસી. મારા નાથના વિહારધામે આવ્યા છો પિતાજી? જુઓ બાપુ, અહીં હું છું ને અહીં મારા નાથ છે. અહીં સત્ય છે, સૌંદર્ય છે અને કલ્યાણ છે. અહીં જ સત છે, ચિત્ અને આનંદ છે. મારા સચ્ચિદાનંદ તો અહીં છે, મારા નાથનું ઘર છે.
જુઓ પિતાજી, હું કેટલી સુખી છું, કેટલી સુખી છું, એટલી સુખી છું. ભાવાવેશથી કરમેતીજી બેહોશ બની ગયા. દીકરી, ઘેર ચાલ, એક વખત ઘેર ચાલ. અરે બાપુ, કરમેતી હસી પડી. નાથને છોડીને હું ઘેર આવું? ના ના, આ કાલંદીના જળ, આ રસેશ્વરની ભૂમિ, આ સુગંધમય પવન લહેરો અને મારા પતિદેવનો અનન્ય સ્નેહ, આ બધું છોડીને તો હું સ્વર્ગ પણ ન જાઉં. બાપુ, તમે પધારો અને શ્રીહરિના નામને સ્મરો. પરશુરામજી ખંડેલા આવ્યા. ઠાકોર શેખાવતજી કરમેતીની કથા સાંભળી ડોલી ઉઠ્યા. એ જ દિવસે તેઓ વૃંદાવન તરફ ચાલી નીકળ્યા. કરમેતી ઠાકોરે હાથ જોડ્યા, હું કૃષ્ણવલ્લભા, તમારા દર્શને હું ખંડેલાથી આવ્યો છું. મારી એક વિનંતી સાંભળો કૃષ્ણપ્રિયા. કરમેતી હસી, બોલો રાજાજી. તમને તમારા માટે એક પર્ણકુટીર બની આપવાની મને અનુમતિ આપો. અરે ના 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 રાજાજી, હું તો આ કદમ વૃક્ષ નીચે જ વર્ષોથી રહું છું. મારા નાથને આ વૃક્ષ સદાય પ્રિય રહ્યું છે. મારે કુટીર ન જોઈએ. કૃષ્ણપ્રિયા, મારું આટલું માન જાળવો. ઠાકોરની આંખોમાં આંસુ આવ્યા. ભલે આપ પ્રસન્ન થાઓ. આ પર્ણકુટીના અવશેષો આજે પણ વૃંદાવનમાં જોવા મળે છે. સારું જીવન કૃષ્ણને પોતાનું કૃષ્ણને ચરણે સમર્પિત કરી છેવટ સુધી વૃંદાવન ન છોડી કરમેતી ગૌલોક ચાલી ગઈ. કરારવિંદેન પદારવિંદેન મુખારવિંદેન વિનિવેશયત્તમ બટસ્ય પટસ્ય પુટેશાनं બાલમુકુંદમ મનસા સ્મરામિ. હે મોહન, હે ગોવિંદ, હે ગોપાલ, હે રાધેશ્યામ, તારી લીલા અકળ છે. તે ઘણાને તાર્યા, ઘણાને માર્યા. અમને પણ આ ભવસાગરમાંથી હેમખેમ પાર ઉતાર. દુષ્ટ તત્વોથી અમારું રક્ષણ કર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.